પંદરમી વિધાનસભાના આઠમા સત્રનું આહવાન આજે ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કર્યું છે તારીખ સોળ ફેબ્રુઆરીના રોજ ગુજરાત વિધાનસભાને માન્ય રાજ્યપાલશ્રી સંબોધન કરશે અને તે જ દિવસે માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા શોક પ્રસ્તાવ પણ રજૂ કરવામાં આવશે સત્તરમી તારીખે ગુજરાત રાજ્યનું બે હજાર છવ્વીસ સત્યાવીસનું અંદાજપત્ર ગુજરાત રાજ્યના માન્ય નાણાં શ્રી ગુજરાત વિધાનસભાની અંદર રજૂ કરશે આ સત્રની અંદર કુલ તેવીસ દિવસો અને છવ્વીસ જેટલી બેઠકો રાખવામાં આવી છે ત્રણ બેઠક માન્ય રાજ્યપાલશ્રીના સંબોધન ઉપર ચર્ચાઓ ચાર બેઠક સરકારી કામકાજ અને વિધેયકો અને ચાર બેઠક અંદાજપત્ર ઉપરની સામે ચર્ચા માટે રાખવામાં આવ્યા છે બાર બેઠક વિભાગવાર માંગણીઓ ઉપરની ચર્ચાઓ માટે અને બે બેઠક પૂરક માંગણીઓ ઉપરની ચર્ચા એમ કુલ અઢાર બેઠકો નાણાકીય કામકાજ માટે ફાળવવામાં આવી છે છ બેઠકો બિન સરકારી કામકાજ માટે પણ સમય ફાળવવામાં આવ્યો છે આ આઠમા સત્રની અંદર તારાંકિક પ્રશ્નો માટે માન્ય મંત્રીશ્રીઓના પાંચ જૂથની રચના કરવામાં આવી છે માન્ય ધારાસભ્યશ્રીઓ વિધાનસભાની અંદર પોતાના વિસ્તારના અને રાજ્યના પ્રશ્નો રજૂ કરવા માટે આજે જ્યારે આહવાન કરવામાં આવ્યું છે તો આવતીકાલથી જ એ પ્રશ્નો દાખલ કરવામાં દાખલ કરી શકશે પ્રશ્નો દાખલ કરવા માટે ઓનલાઈન અને ઓફલાઈન બંને વ્યવસ્થા કરવામાં આવી છે પોતાના મતવિસ્તારની અંદર રહીને માન્ય ધારાસભ્યશ્રીઓ ઓનલાઈન પણ પ્રશ્ન દાખલ કરી શકશે અને અહીંયા આવીને એમ તેમને લેખિત સ્વરૂપે મૂકવું હોય તો પણ પ્રશ્નોની રજૂઆત કરી શકશે છેલ્લા દિવસનો પ્રસ્તાવ પણ રહેશે તે સિવાય ડિટેલ અને વિગતવાર કામકાજ એ કામકાજ સલાહકાર સમિતિની મિટિંગની અંદર નક્કી થતું હોય છે વિધાનસભાના સત્રના ચાલુ થાય તે પહેલાં હું કામકાજ સલાહકાર સમિતિની મિટિંગ બોલાવીશ અને તેની અંદર વિગતવાર જે સત્ર દરમિયાન થનાર કામ છે તેનો અહેવાલ વિધાનસભામાં રજૂ પણ કરવામાં આવશે